वाल्मीकि। क्या लेके आए बंदा, क्या लेके जाएंगे, क्या लेके आए बंदा, क्या लेके जाएंगे? दो दिन की जिंदगी में दो दिन का मेला। खाली हाथ आए बंदा, खाली हाथ जाएंगे, दो दिन की जिंदगी में दो दिन का मेला। આ જીવન એક પાણીના પરપોટા જેવું છે. ગુજરાતના તમામ લોકોને વિનંતી કરું છું કે આયે સો જાએગા રાજા રંક ફકીર. જેને જન્મ લીધો છે એનું મોત નિશ્ચય છે, પરંતુ જબ તુમ આએ જગત મેં જગ હસે તુમ રોય, એસી કરણી કર ચલો તુમ હસે જગ રોય. તમે એવી કરણી કરીને જાઓ કે તમને લોકો યાદ કરે. એટલે હું સમાજને વિનંતી કરવા માગું છું કે ગુજરાતની અંદર વાલ્મીકી સમાજના લોકો ઉપર જે અન્યાય અત્યાચાર, સફાઈ કામદારો પર અત્યાચાર અન્યાય થઈ રહ્યો છે, ત્યારે હું લાલજી ભગત 1/1/2025ના રોજ હું દંડવત પ્રણામ યાત્રા માલપુરથી શરૂ કરવા જઈ રહ્યો છું. મારું એક હેતુ છે કે મારા પરિવારમાં કોઈ સફાઈ કરતું નથી. અમો બંને જણા બિઝનેસ કરીએ છીએ કટલરી રેડીમેડનો. અમારા માલપુરમાં પણ કોઈ સફાઈ કરતું નથી, બધા બિઝનેસ લારી ધંધા કરે છે. પરંતુ અમારા હૃદયમાં, અમારા લોહીમાં જે મગનદાસ સાહેબની એક પંક્તિ છે, એ પંક્તિ ઉપર મારું જીવન હું કાઢી રહ્યો છું. એ આપને કહેવા માગું છું. મગનદાસ સાહેબ એમ કે છે કે દેશ દોહી થઈને ફરતો ભલું નહીં તો સમાજનું, એ સૌથી બમણું જીવે જીવતર શું કામનું છે. એના માટે હું સમાજના અધિકાર માટે, સમાજના કલ્યાણ માટે, સમાજના આવનાર બાળકોના ભવિષ્ય માટે હું આ 1/1/2025ના રોજ માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રા કરવા જઈ રહ્યો છું. અમુક લોકો એવું કહે છે કે લાલજી ભગત આવું કેમ કરે છે દંડવત પ્રણામ યાત્રા? એમને હું કહેવા માગું છું કે મારો સમાજ ઊંઘે છે, મારો સમાજ પીડિત છે, મારો સમાજની વેદના તમે દેખી શકતા નથી. એટલે હું, મારો સમાજ પીડિત છે એ રીતના હું પીડિત રૂપે, જેમ પીડિત સમાજ છે એ રીતના હું મારા શરીરને પીડા આપી અને રગડતો રગડતો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને આ વેદના આપવા જઈ રહ્યો છું. એટલે ગુજરાતના તમામ લોકોને વિનંતી કરું છું કે મારે કોઈ ધારાસભ્ય કે કોઈ મંત્રી બનવાનો કોઈ આશા નથી, પણ મારી સમાજને ન્યાય મળે, મારા બાળકોનું ભવિષ્ય બને. મારા બાળકો કેમ આઈએએસ અધિકારી ના બને? મારા બાળકો કેમ મંત્રી ના બને? મારા બાળકો કેમ ધારાસભ્ય ના બને? મારા બાળકો કેમ કલેક્ટર ના બને? પરંતુ મારા બાળકો સાથે છેડા થઈ રહ્યા છે. અમારી વાલ્મીકી સમાજમાં જે બે જગ્યાઓ હતી એ પણ રદ કરવામાં આવી. અમોને અનામતનો પણ લાભ નથી મળતો. તો આ દુઃખભરી બાબત છે. આના માટે હું આ દિલ્હી દંડવત પ્રણામ યાત્રા કરવા જઈ રહ્યો છું. તો ગુજરાતના તમામ લોકોએ આ યાત્રાની અંદર જોડાવા હું બે હાથ જોડીને વિનંતી કરું છું ને મારા પત્ની લક્ષ્મીને પણ કહું છું, મને ખૂબ સહકાર આપે છે. આજ દિન સુધી મને કોઈ દિવસે કોઈ જગ્યાએ રોક્યો નથી. જ્યાં જ્યાં સમાજનું કામ પડે છે ત્યાં મને મદદ કરે છે. તો હું મારા પત્નીને કહું કે સમાજને પણ આપ બે શબ્દો રજૂ કરો.
2% અનામત રદ થઈ ગઈ છે. એના માટે મારા પતિ દિલ્હી જવાના છે ને આપણા બાળકોનું ભવિષ્ય માટે જો આપણો સમાજ ઊંઘી રહેશે તો આપણા બાળકોની આપણી જે 2% અનામત છે અને આપણે વાલ્મીકી સમાજનું બહુ જ શોષણ થાય છે. એટલે મારા પતિ માલપુરથી દિલ્હી દંડવત યાત્રા કરવાના છે. હું પણ એમના જોડે જવાની છું. તો ગુજરાતના તમામ ભાઈઓ અને બહેનો, હું બે હાથ જોડી અને વિનંતી કરું છું કે આ દંડવત યાત્રાની અંદર જોડાઓ. જય ભીમ, જય વાલ્મીકી.